નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે એક એવો સમાચાર આવ્યો છે જે સાંભળીને દરેક ભારતીયનું માથું શરમથી નમી જાય. ફ્લોરિડાના તામ્પામાં રહેતો 22 વર્ષનો ભારતીય વિદ્યાર્થી અથર્વ શૈલેષ સથાવને, એટલે કે નાગપુરનો એ જ અથર્વ જે કમ્પ્યુટર સાયન્સમાં બ્રાઇટ ફ્યુચર બનાવવા અમેરિકા ગયો હતો, તેને અમેરિકન સંઘીય અદાલતે બે ગુનામાં દોષિત ઠેરવ્યો છે. ગુનો શું છે? અમેરિકાના 60થી 80 વર્ષના વૃદ્ધ દાદા દાદીને ફોન કરીને રડતી અવાજે કહેવું કે દાદી, હું તારો પૌત્ર છું, મને જેલમાંથી છોડાવવા તાત્કાલિક પૈસા મોકલ, નહીં તો અમારી હત્યા થઈ જશે.